દેશના વિપક્ષો, ખાસ કરીને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ, જ્યાં જ્યાં શાસનમાં આવી છે ત્યાં એમણે પ્રજાના ટેક્સના નાણાં, બજેટના નાણાં છે એ મત મેળવવાના સાધન તરીકે ઉપયોગ કરીને એનો રેવડી તરીકે ઉપયોગ કર્યો છે. જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારે આ નાણાંનો ઉપયોગ રાજ્યના કે દેશના વિકાસ પાછળ અને કલ્યાણ રાજ સ્થાપવાના હેતુથી કરવામાં આવ્યો છે. એને કારણે આ ગુજરાતની અંદર જે તે વખતના માનનીય મુખ્યમંત્રી શ્રી અને વર્તમાન યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ બજેટના નાણાંનો ઉપયોગ વિકાસ કાર્યોની અંદર કરવાનો અને નાણાકીય તંદુરસ્તી મજબૂત રાખવાનો જે ધ્યેય રાખ્યું હતું, એણે વર્તમાન સરકાર, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર અને માનનીય નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ એને સતત ચાલુ રાખ્યું છે. એને કારણે આજે ગુજરાતનું ત્રણ લાખ સિત્તેર હજાર કરોડનું બજેટ હોવા છતાં આજે આ બજેટની અંદર આપણે રાજ્યની કુલ ઘરગથ્થુ ઉત્પાદનના સત્યાવીસ ટકા સુધીનું કર્જ લઈ શકવાની ક્ષમતા આપણા રાજ્ય પાસે છે, છતાં આપણે માત્ર ઘરગથ્થુ ઉત્પાદનના ચૌદ પોઈન્ટ પાંચ ટકા જેટલું જ કર્જ લીધું છે અને એ રીતે દેશની અંદર આપણે ઓછામાં ઓછું કર્જ લેનાર રાજ્ય છે. એ ઉપરાંત આપણે છેલ્લા દસ વર્ષની અંદર ચાર ટકા કર્જ ઘટાડ્યું છે. આપણા એફઆરબીએમ એક્ટ મુજબ જે રાજકોષીય ખાધ છે એ ત્રણ ટકાની મર્યાદાની અંદર આપણે રાખી શકતા હોઈએ છીએ. એની જગ્યાએ માત્ર એક પોઈન્ટ ને સાત ટકા રાજકોષીય ખાધ લઈ આવીને આપણે નાણાંની તંદુરસ્તી જાળવી રાખી છે. એને કારણે આપણે સતત gujarat રાજ્ય છે દસ ટકા કરતાં વધારે જે ઘરગથ્થુ ઉત્પાદનની અંદર એની અંદર ગ્રોથ રહ્યો છે. જીડીપીની ગ્રોથ છે આપણો દસ પોઈન્ટ પોઈન્ટ નવ ટકા કરતાં વધારે રહ્યો છે અને આખા દેશમાં સૌથી સસ્તામાં સસ્તા ભાવે બેંકો અને બીજી નાણાકીય સંસ્થાઓ ગુજરાતને એને કારણે આપણને કર્જ આપે છે. અને આટલી સુંદર નાણાકીય વ્યવસ્થા હોવાને કારણે આપણે વિકાસ કાર્યોની અંદર જે કલ્પના ન કરી શકીએ એટલા નાણાં આપણે વિકાસ કાર્યોની અંદર અને કલ્યાણ રાજની અંદર આપી શકીએ છીએ. આપણું સદભાગ્ય રહ્યું છે gujarat કે gujarat આવા રેવડી આપવાવાળા જે પક્ષો છે એને ક્યારેય પ્રવેશવા દીધા નથી. પરંતુ દિલ્હી જેવા, પંજાબ જેવા, હરિયાણા જે આપણે હિમાચલ પ્રદેશ જેવા રાજ્યોમાં જ્યાં પ્રવેશ્યા હતા ત્યાં એ રાજ્યનું અર્થતંત્ર છિન્નભિન્ન કરી નાખ્યું છે અને આજે ત્યાંની પ્રજા પસ્તાય છે. હવેથી દેશની અંદર આવા રેવડી કરનારા પક્ષોને જે રીતે દિલ્હીમાં બોધપાઠ આપ્યો છે એ રીતે સમગ્ર દેશમાં બોધપાઠ આપી અને બજેટના નાણાં છે એ મત મેળવવા માટે નહીં પણ ભાવિ પેઢી માટે કંઈક નિર્માણ કરવાવાળા પક્ષને આપશે. અને એટલે જ ભારતીય જનતા પાર્ટી આદરણીય યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈની આગેવાનીમાં સતત રાજ્ય હોય તો રાજ્યમાં અને કેન્દ્ર હોય તો કેન્દ્રમાં રિપીટ થતા રહ્યા છે. એની સામે એન્ટી ઇન્કમ્બન્સી ક્યારેય આવતી નથી.
સ્ટેન્ડ અલગ હોય છે, દિલ્હીમાં જીતવા માટે સ્ટેન્ડ અલગ હોય છે.
ભારતીય જનતા પાર્ટીનું સ્ટેન્ડ એકદમ ક્લિયર છે. વિકાસ કાર્યો કરવાના અને કલ્યાણ રાજની સ્થાપના કરવી. શિક્ષણ હોય, હેલ્થ હોય, ગરીબ લોકો હોય, ગરીબ કિસાન હોય કે પછી જે અંડર પ્રિવિલેજ ક્લાસીસ હોય, એના માટે આપણે હંમેશા એને મદદ કરવાની ભાવના રાખવાની, પરંતુ નાણાંનો ક્યારે પણ મત મેળવવા માટે થઈને દુરુપયોગ કરવાનો એ નીતિ ભારતીય જનતા પાર્ટીની છે. આગામી દિવસોમાં પણ રહેવાની. બીજા રાજ્યોની સરકારમાં પણ જ્યાં જ્યાં પગલાં લેવાની જરૂર પડે છે ત્યાં આ આ ભારતીય જનતા પાર્ટીએ આ પ્રકારના નાણાકીય વ્યવસ્થા મજબૂત કરવાના પગલાં લીધા છે અને બીજા રાજ્યોમાં પણ લેવામાં આવશે.
દિલ્હીમાં રેવડી.
gujarat વિધાનસભાના સન્માનીય સભ્ય અને કોંગ્રેસના આગેવાન ભાઈશ્રીભાઈ ભાઈશ્રી કાંતિભાઈ ખારાડી અંબાજીના દબાણના પ્રશ્ને કેટલાક પ્રશ્નો ઉપસ્થિત કર્યા છે. માનનીય કાંતિભાઈ, gujaratની અંદર જ્યાં જ્યાં સરકારી જગ્યાઓ, જાહેર રોડ અને રસ્તા પરથી દબાણ હટાવ્યા છે તેવી અસ્કયામતો ઉપર જનતા માટે સુવિધાઓ બની છે. ક્યાંક શાળાઓ બની છે, ક્યાંક હોસ્પિટલો બની છે, ક્યાંક રોડ રસ્તાઓ, આંગણવાડી બની છે અને ગરીબોને નવી સુવિધા આપવાનો શ્રેષ્ઠ પ્રયાસ રાજ્યની સરકારે કર્યો છે. નવા વિકાસના આયામો સાકાર કર્યા છે. અંબાજીમાં પણ એકાવન શક્તિપીઠ એનો વિકાસ કરી રાજ્યની અંદર સ્પિરિચ્યુઅલ ટુરિઝમ અંબાજીની અંદર કેવી રીતે વિકસી શકે, દેશ અને દુનિયામાંથી સનાતન પ્રેમીઓ માં અંબાને શીશ ઝુકાવવા માટે અહીં આવી શકે, એના માટેનું સર્વાંગી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરવા માટે રાજ્ય સરકારે ખૂબ મોટો રોડમેપ તૈયાર કરાયો છે ને એના ઉપર રાજ્ય સરકાર કામ કરી રહી છે.
આ વિકાસને કારણે ત્યાં પણ ક્યાંક ગરીબો માટે નવી રોજીની તકો ઊભી થવાની છે, પરંતુ આ વિકાસને અડચણરૂપ અને જાહેર મિલકત પર દબાણ કરનારા કેટલાક લોકોને કોર્ટે પણ દાદ આપી નથી, એવા લોકોને બચાવવા માટે તમે આવ્યા છો. પરંતુ કોંગ્રેસનું હું એમ માનું છું કે આવા લોકોને બચાવવાના પ્રયાસો કરી અને ગરીબોના નામે આવા ગેરકાયદેસર દબાણ કરનારાઓને છાવરી ગરીબોના માટેના વિકાસ વિરોધી તરીકેનું વલણ આજે કોંગ્રેસનું સ્પષ્ટ થયું છે. સરકાર દ્વારા વિકાસ યોજનાના પ્રારંભિક નકશાઓ પ્રદર્શિત કર્યા બાદ તમામ સ્ટેક હોલ્ડરોને સાંભળવા માટેનો યોગ્ય સમય આપવો પડતો હોય છે અને ત્યારબાદ ફાઇનલ વિકાસ નકશાઓ જાહેર થતા હોય છે. હું એમ માનું છું કે સ્ટેક હોલ્ડરોના વાંધા, સૂચનો, એમની સાથે ચર્ચાઓ અને તમામ લોકોને સંતોષ આપ્યા પછી ફાઇનલ વિકાસના નકશાઓ, ફાઇનલ ઈરાદાઓ જાહેર કરતા હોય છે. કદાચ કોંગ્રેસના માનની આ ધારાસભ્યશ્રીને આ જે આખી પ્રક્રિયા છે એની જાણ કદાચ નહીં. જે પ્રકારે gujarat vidhansabhaની અંદર ખાસ કરીને સુરેન્દ્રનગર વિસ્તારની અંદર ખનીજ ચોરી માટે નો પ્રશ્ન ઊભો થયો છે, હું એમ માનું છું કે માત્ર કોંગ્રેસના લોકો કે પ્રતિપક્ષના લોકો રાજ્ય સરકારની દરેક કામગીરી એનો વિરોધ જ કરશે. કેટલીક બાબતો જ્યારે રાજ્યના હિતમાં થતી, રાજ્યનું તંત્ર નિર્ભયપણે આવા ખનીજ માફિયાઓ ઉપર ત્રાટકી અને બાવીસો કુવાઓને બૂરી નાખવાનું કામ કરતી હોય, ત્યારે હું એમ માનું છું કે રાજ્યની સરકાર એક અભિનંદનને પાત્ર કામ કરી રહી છે. મારે આ તબક્કે મીડિયાની જે બહેન દ્વારા આમનું સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું હતું અને આખો એક કિસ્સો છે એ પ્રજાની સમક્ષ મૂકવામાં આવ્યો હતો, સરકારની સમક્ષ મૂકવામાં આવ્યો હતો. હું એક ધારાસભ્ય તરીકે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે મીડિયાના પ્રતિનિધિને પણ અભિનંદન આપું. આવા કિસ્સાઓ ફરીથી ન બને, આવા કિસ્સાઓ ઉપર લગામ લગાવવામાં આવે એટલા માટે રાજ્ય સરકારે ત્રણસો ને છવ્વીસ લાખના ખર્ચે ક્વિક રિસ્પોન્સ ટીમના ટેન્ડર કરીને ક્વિક રિસ્પોન્સ સાત જેટલી ક્વિક રિસ્પોન્સ ટીમની ને બનાવી અને એ લોકો ઉપર ત્રાટકવા માટે આગવું આયોજન કર્યું છે અને એના કારણે જ એકસો ને સત્તાણું એફઆઈઆર કરવામાં આવી છે. એકસો ને પાસઠ કેસમાં બસો ને અઠ્યાસી લાખ રૂપિયાની વસૂલાત કરવામાં આવી છે. દસ કેસોમાં કુલ તેત્રીસ ઇસમો સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને બાવીસ કેસોના ઓગણસાઠ ઇસમો સામે સુરેન્દ્રનગરના નામદાર મહેરબાન એડિશનલ જજ, સેશન્સ જજ, સ્પેશિયલ જજ સાહેબની કોર્ટમાં એકસો ને ઓગણસાઠ લાખ રૂપિયાના નિયમાનુસારની કોર્ટ ફરિયાદ આજે દાખલ કરવામાં આવી છે. કહેવાનો મતલબ એ છે કે રાજ્યના તંત્રએ જે પ્રકારે આવા માફિયાઓ ઉપર કઠોર કાર્યવાહી કરી છે એને અભિનંદન આપવાને બદલે પ્રતિપક્ષના લોકો ક્યાંક એને વખોડી અને ક્યાંક ખનીજ માફિયાઓને આડકતરી રીતે છાવરવાના પ્રયાસો કરે છે.
મહેશભાઈ, અમરેલીનો એક કિસ્સો સામે આવ્યો.
કૃત્ય કરતો હતો, કઈ રીતે જોઈ રહ્યા છો? શું કહેશો, કાર્યવાહી થઈ?
અમરેલીની નાની બાળકી સાથેની ઘટના, મેં એની જાણકારી પણ મેળવી છે. અમારી સંવેદનાઓ એ પરિવાર સાથે, એ નાની બાળકીઓની સાથે છે ને હર કોઈની, ગુજરાતના હર નાગરિકની સંવેદનાઓ એમાં પક્ષ પ્રતિપક્ષથી ઉપર ઉઠીને દરેકની સંવેદનાઓ આ ઘટનાઓ માટે એ બાળકીઓ સાથે જ હોય છે. સરકારે રાત્રે જ આ ઈસમની ધરપકડ કરી છે, પરંતુ મારે દુઃખ સાથે કહેવું પડે કે ગુરુ અને શિષ્ય, શિક્ષક અને શિષ્યના જે પવિત્ર સંબંધો જે પ્રસ્થાપિત આપણે ત્યાં થયા છે સામાજિક વ્યવસ્થામાં, એમને અપવિત્ર કરવાનું આ ઈસમે કૃત્ય કર્યું છે. રાજ્ય સરકારે પણ એના પર કડક કાર્યવાહી થાય, કાનૂની ગાળીઓ એનો કસવામાં આવે એ પ્રકારની સૂચનાઓ તંત્ર દ્વારા, રાજ્યના ગૃહ મંત્રાલય દ્વારા અને મુખ્યમંત્રી દ્વારા પણ આપવામાં આવ્યા છે. ફરીથી આવી ઘટના કોઈને નિવારી શકાય, આવી ઘટના ન બની શકે એવા પ્રકારની કાર્યવાહી અમે પણ ઈચ્છીએ છીએ કે આવા પ્રકારની કાર્યવાહી.
ઓકે.
પ્રશ્નકાળ દરમિયાન સરસ્વતી સાધના યોજના હેઠળ ગુજરાતની દીકરીઓને અપાતી રાજ્ય સરકાર વતી સાયકલના સંદર્ભમાં પ્રતિપક્ષના લોકોએ પ્રશ્નો ઊભા કર્યા છે. હું પ્રતિપક્ષના આગેવાનોને અભિનંદન આપું છું કે આપ એટલું તો સ્વીકારો છો કે રાજ્યની સરકાર મોટું મન રાખી રાજ્યની અંદર દીકરીઓ, ગામડાની દીકરીઓ ભણવા જાય, દીકરીઓનો ડ્રોપ આઉટ રેશિયો બિલકુલ ઓછો થાય, દરેક દીકરી શિક્ષણને પ્રાપ્ત કરે એટલા માટે રાજ્યની સરકારે દીકરીઓને સાયકલ આપવાનો જે નિર્ણય કર્યો હતો, તમે આ નિર્ણયને ગમે તેવા શબ્દોની અંદર વિરોધ કર્યો હતો. માત્ર સાયકલના કલરને માટે વિરોધ કરનારા લોકો આજે રાજ્યની સરકાર પાસે આ સફળ યોજનાનો હિસાબ માગે છે. રાજ્યની સરકાર માટે આ ખૂબ જ પ્રશંસનીય વાત છે. છેલ્લા પાંચ વર્ષની અંદર સાત લાખ ત્રાણું હજાર એકસો ને બાવીસ સાયકલો રાજ્યની દીકરીઓને આપવામાં આવી છે, પારદર્શક રીતે આપવામાં આવી છે. શૈક્ષણિક રીતે પછાત, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગોની પાંચ લાખ છ્યાસી હજાર બસો ને ઓગણપચાસ દીકરીઓને, આર્થિક રીતે પચાસ પછાત એક લાખ ચૌદ હજાર સાતસો ને પાંચ દીકરીઓને અને અનુસૂચિત જાતિની બાણું હજાર એકસો ને અઠ્ઠાવન દીકરીઓને આ સાયકલનો લાભ મળ્યો છે. કેટલીક વહીવટી કારણોસર છેલ્લા વર્ષની અંદર વહીવટી કારણોસર ક્યાંક સાયકલો આપવામાં અને વહીવટી પ્રક્રિયામાં ક્યાંક માત્ર થોડું મોડું થયું છે અને એ પ્રશ્નનો જવાબ પણ માનનીય મંત્રીશ્રીએ ગૃહની અંદર આપેલો છે. સાયકલો માટે અમે ગર્વ લઈ શકીએ, રાજ્યનો જનજન ગર્વ લઈ શકે કે આ ગુજરાતની અંદર જે બાળકીઓ નિશાળે જઈ શકતી નહોતી, બે ત્રણ કિલોમીટરની અંતરિયાળ સ્કૂલોની અંદર જઈ નહોતી શકતી, આજે રાજ્યની દીકરી એ સરકારની સાયકલની સહાયતાને કારણે આજે ભણવા જઈ શકે છે. હું એમ માનું છું કે માત્ર gujarat નહીં, દેશની અંદર દાખલો બેસી એવી ઉપલબ્ધિ છે. વિપક્ષના કેટલાક લોકોએ પછાત જાતિના, આર્થિક રીતે પછાત જાતિના કે ઓબીસીના જે પ્રકારે બોર્ડ નિગમો રાજ્યની અંદર કાર્યરત છે એમની ગ્રાન્ટ માટેના પ્રશ્નો ઊભા કર્યા છે. મારે વિનમ્ર ભાવે એમને કહેવું છે કે જે બોર્ડ નિગમોની આપ વાત કરો છો એ ત્રણે ત્રણ બોર્ડ નિગમોમાં છેલ્લા ત્રણ વર્ષમાં ગ્રાન્ટ સરપ્લસ રહી છે. જે ગ્રાન્ટ રાજ્ય સરકારે આપી છે એનો કેટલોક હિસ્સો વાપર્યા વગરનો રહ્યો છે ને એ જ બતાવે છે કે રાજ્ય સરકારે જોઈએ છે એના કરતાં પણ વધારે ગ્રાન્ટ આવા નિગમોની અંદર આપે છે. ધન્યવાદ.